ધંધો ન કરતા ધરપકડ કરાઈ સુરતની આર્થિક ગુના નિવારણ શાખાએ તમિલનાડુ મર્કેટાઈ સોળ પોઈન્ટ આડત્રીસ કરોડ લોન લઈને બેંકને આર્થિક નુકસાન પહોંચાડના ગુનામાં આરોપી અશોક કાળુભાઈ કાનપરિયાની ધરપકડ કરી છે આ પ્રકરણમાં અગાઉ અઠ્યાવીસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી ચૂકી છે ત્યારે સુરતમાંથી વધુ એક આરોપીને ઝડપવામાં પોલીસને સફળતા મળી છે જ્યારે મુખ્ય આરોપીની પત્ની સહ આરોપી હતી ફરિયાદી પ્રભાકર કાલીઅપ્પા નારડાર દ્વારા નોંધાવેલી ફરિયાદ મુજબ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓ જેમાં લોન લેનારા તમિલનાડુ મર્કન્ટાઇન બેંક રિંગ રોડ શાખા સુરતના મેનેજર આર સુંદર ગેરેન્ટ અને વેલ્યુઅરનો સમાવેશ થાય છે તેમણે એકબીજાની મદદગારીથી લોન લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે